તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ગઈકાલે સાંજે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં મોબાઈલ ચોર્યા હોય તથા ઘરની અંદર ચોરી થયેલા દાગીના હોય અને તેના મુદ્દામાલ 1991થી નોંધાયેલા છે અને કોર્ટના હુકમ બાદ 3 લાખથી વધુના મુદ્દામાલ ગઈકાલે વિસ્તારના રહીશોને આપવામાં આવ્યા હતા. જ્યારે ઉચ્ચ અધિકારીઓના ડીસીપી ઝોન 1 જુલી કોઠિયાના હસ્તે તમામ રહીશોને પોતાનો સામાન આપવામાં આવ્યો.
આજરોજ જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના મુજબ, ડીસીપી સાહેબના ગાઈડન્સ હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોબાઈલ જે ખોવાઈ ગયેલા હોય લોકોના એ અને એ સિવાય એવો મુદ્દામાલ કે જે એમને ત્યાંથી ચોરી થયેલો છે અથવા કોઈ બનાવની અંદર એમને ત્યાંથી ગયેલો છે, એ 1991ની સાલથી આજ દિન સુધીના જેના કોર્ટના હુકમ મળી ગયા છે, એ તમામ કોર્ટના હુકમો મેળવી અને મુદ્દામાલ લગભગ આશરે 3,07,113 રૂપીઝનો મુદ્દામાલ છે એમને પરત આપવામાં આવેલ છે. મોબાઈલ પણ એમને પરત આપવામાં આવેલ છે જે લોકોના પડી ગયેલા હોય એ, અને લોકો તરફથી પોલીસની જે આ કામગીરી છે એની ખૂબ સરાહના મેળવેલ છે.